પપ્પાનું એક ગીત કે અણગમતું પણ એની ખાતર ગમતું ક્યારેક કરવાનું, અણગમતું પણ એની ખાતર ગમતું ક્યારેક કરવાનું, હથિયાર વગર સંતાનો પાસે રોજ સિકંદર બનવાનું. ખૂબ જ અઘરું લાગે સાલું પપ્પા થઈને ફરવાનું. ને બંધ છે કે જીવન આખું દરિયો છે, તોફાન ભલે ને આવે. જીવન આખું દરિયો છે, તોફાન ભલે ને આવે, ના ખુદા છે એ જ ખરા જે એમાં નાવ ચલાવે. આવી હિંમત દીકરાને દઈ ખુદ અંદરથી ડરવાનું, ખૂબ જ અઘરું લાગે સાલું પપ્પા થઈને ફરવાનું. ને 7 નહીં 27 કોઠા પણ એ જીતી જાણે, 7 નહીં 27 કોઠા પણ એ જીતી જાણે, પપ્પા ખાલી હારે છે દીકરીના સગપણ ટાણે. દિલમાં અનરાધાર વરસે ને ઉપરથી હસવાનું, ખૂબ જ અઘરું લાગે સાલું પપ્પા થઈને ફરવાનું. ને નવી નવેલી વાતો એની આપણને ના ફાવે, નવી નવેલી વાતો એની આપણને ના ફાવે, રીત રિવાજો જૂના જૂના એ પણ ના અપનાવે. ત્યારે એવું લાગે સાલું સામા વેણે તરવાનું.